કૃષ્ણ કનૈયા લાલ કી જય. મોંઘવારી વધતી જાય રણછોડરાય કરો ઉપાય. મોંઘવારી વધતી જાય રણછોડરાય કરો ઉપાય. નવા નવા વાયરસ આવે, નવા નવા રોગ આવે. નવા નવા વાયરસ આવે, નવા નવા રોગ આવે. દવામાં દેવું થઈ જાય રણછોડરાય કરો ઉપાય. દવામાં દેવું થઈ જાય રણછોડરાય કરો ઉપાય. મોંઘવારી વધતી જાય રણછોડરાય કરો ઉપાય. નવી નવી સિરિયલ આવે, નવી નવી ફેશન આવે. નવી નવી સિરિયલ આવે, નવી નવી ફેશન આવે. મેકઅપના ભાવ વધી જાય રણછોડરાય કરો ઉપાય. મેકઅપના ભાવ વધી જાય રણછોડરાય કરો ઉપાય. મોંઘવારી વધતી જાય રણછોડરાય કરો ઉપાય. નવા નવા મહેમાન આવે, નવી નવી રસોઈ બને. નવા નવા મહેમાન આવે, નવી નવી રસોઈ બને. તેલનું તળિયું દેખાય રણછોડરાય કરો ઉપાય. તેલનું તળિયું દેખાય રણછોડરાય કરો ઉપાય. મોંઘવારી વધતી જાય રણછોડરાય કરો ઉપાય. નવી નવી વહુ આવે, ચાઇનીઝ પંજાબી લાવે. નવી નવી વહુ આવે, ચાઇનીઝ પંજાબી લાવે. સાસુના માન ઘટી જાય રણછોડરાય કરો ઉપાય. સાસુના માન ઘટી જાય રણછોડરાય કરો ઉપાય. મોંઘવારી વધતી જાય રણછોડરાય કરો ઉપાય. નવા નવા જમાઈ આવે, નવી નવી ગાડી માગે. નવા નવા જમાઈ આવે, નવી નવી ગાડી માગે. હા, પેટ્રોલના ભાવ વધી જાય રણછોડરાય કરો ઉપાય. પેટ્રોલના ભાવ વધી જાય રણછોડરાય કરો ઉપાય. મોંઘવારી વધતી જાય રણછોડરાય કરો ઉપાય. નવા નવા નેતા આવે, નવા નવા કાયદા લાવે.
નવા નવા નેતા આવે નવા નવા કાયદા લાવે પ્રજા બધી પીસાઈ જાય રણછોડરાય કરો ઉપાય પ્રજા બધી પીસાઈ જાય રણછોડરાય કરો ઉપાય મોંઘવારી વધતી જાય રણછોડરાય કરો ઉપાય નવા નવા મંડળ આવે નવી નવી પ્રસાદ લાવે નવા નવા મંડળ આવે નવી નવી પ્રસાદ લાવે મોહનના ભાવ વધી જાય રણછોડરાય કરો ઉપાય મોહનના માન વધી જાય રણછોડરાય કરો ઉપાય મોંઘવારી વધતી જાય રણછોડરાય કરો ઉપાય.